હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, રામ રામ બધાને. આજે હું ઓસ્ટ્રેલિયાનું શાકમાર્કેટ બતાવું, જે મોટી શોપ છે અને અહીંયાથી આવી રીતે એન્ટર થવાનું હોય અને હમણાં હું બતાવું છું. વોટરમેલન છે, દોઢ ડોલરના કિલો છે. અત્યારે અમારે મેંગોની સિઝન આવી ગઈ, વીસ ડોલરનું બોક્સ છે. હા, લેતે. મોટી કેરી છે, પાંત્રીસ ડોલરનું બોક્સ છે અને આ નાની નાની છે, વીસ ડોલરનું બોક્સ છે. રાજાપુરી જેવડી છે. પછી આ અઠ્યાવીસ ડોલરનું બોક્સ છે, એમાં પણ વીસ ડોલર નંગ જેટલી આવે છે. આ કોકોનટના બોક્સ છે, જે ડ્રિંકિંગ કોકોનટ, પંદર ડોલરનું બોક્સ છે અને એમાં નવ નંગ નવ નાળિયેર આવે, ફ્રેશ નાળિયેર છે. ચેરી છે, કિલો તેર ડોલરની કિલો છે. આપણે સ્ટ્રોબેરીને એવું લેવું છે. આ બાજુ બધા અલગ અલગ એપલ છે, લીચી છે, આ પણ કેરી છે, દ્રાક્ષ છે, પણ નીચે પણ એપલ છે, યલો એપલ છે. જો તમે ડ્રેગન ફ્રૂટ છે, રેડ ને વ્હાઈટ તો જોયા જ હશે, પણ આ યલો પણ છે. પાંચ કિલો બટેકા છે, ચૌદ ડોલરના, ખાલી થઈ ગયા છે. ઓનિયન છે, પમ્પકિન છે. પછી આ બાજુ સફરજન છે બધા, આપણે નાના સફરજન હતા ને. આ લીંબુ છે, આ મશરૂમ છે બધા અલગ અલગ જાતના, આ રીતના છે. ફ્લેટ મશરૂમ છે, પોર્ટાબેલા મશરૂમ છે, ટમેટા છે, રીંગણ છે આ લાંબા, શક્કરિયા છે બધા અલગ અલગ, ને આ પોટેટો છે, સોરી, આ શક્કરિયા છે, સ્વીટ પોટેટો. પણ આવા જ લાંબા બટેકા પણ આવે છે, હમણાં હું તમને બધાને બતાવું. પછી આ બ્લુબેરી છે, સ્ટ્રોબેરી છે, નવ ડોલરની બે, બ્લુબેરી આઠ ડોલરની બે છે, અઢીસો ગ્રામ આવે. આમ જાય. જય સ્વામિનારાયણ. પછી માર્કેટમાં છે ને આ રીતના પેલે ઉપર મૂકેલા હોય, મોટી માર્કેટ છે. જેમને જે રીતે જોતા હોય ને એ રીતે ફોકલિફ્ટથી ચડાવે અને ઉતરાવે. વચ્ચે થોડી વાર ફોન આવી ગયો હતો એટલે મેં બતાવ્યું નથી.
અને અહીંયા આવી રીતે કામ કરતા હોય, જેને જે જોતું હોય એ કહે એટલે આપી જાય. અહીંયા વીસ વીસ કિલોની વધારે ક્વોન્ટિટીમાં જોતું હોય તો આ રીતે મળે. લેટસનું બોક્સ છે. હા, અહીંયા પછી જેવી રીતે વસ્તુઓ લીધી હોય ને આવી રીતે કાઉન્ટર હોય. આપણે ડીમાર્ટમાં ને એ ટાઈપનું હોય ને એ રીતે. અને હમણાં ક્રિસમસ આવે છે એટલે ક્રિસમસનું શણગારેલું પણ છે.